સેલવાસમાં ઈદ ઉલ અઝહાની ઉજવણી કરવામાં આવી. સેલવાસમાં ઈદ ઉલ અઝહાની ઉજવણી, જેમાં વહેલી સવારે મુસ્લિમ બિરાદરોએ જામા મસ્જિદ, કિલવાણી નાકા અને બાવીસા ફળિયા મસ્જિદમાં અદબ સાથે સામૂહિક રીતે ઈદની ખાસ નમાઝ અદા કરી હતી. નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે લગાડી અને દિલથી ઈદની મુબારકબાદીની આપલે કરી હતી. કોમી એકતા, ભાઈચારા અને એખલાસ સાથે હિન્દુ બિરાદરોએ પણ મુસ્લિમ સમાજને ઈદની મુબારકબાદી પાઠવી હતી. મરહુમની કબર ઉપર ફૂલ ફાતિહા કરવામાં આવ્યા હતા. ઈદ કુરબા એટલે કુરબાનીની ઈદને અલ્લાહના ખલીલ હઝરત ઇબ્રાહીમ અલેહી રસલ્લા અને આપના પ્યારા પુત્ર હઝરત ઇસ્માઇલ અલેહી રસલ્લામની મહાન અને પવિત્ર જાત સાથે ગાઢ સંબંધ રહેલો છે. તેમની યાદમાં આ ઈદ ઉજવવામાં આવે છે. ઝિલ હિજ્જાહનો મહિનો પવિત્ર અને બરકતવાળો મહિનો છે. આ પવિત્ર મહિનામાં ઘણા જ મુસ્લિમ બિરાદરો મક્કા શરીફમાં પવિત્ર હજ માટે જાય છે. હજ શરીફની તમામ રસ્મ અદા થઈ જવાની સાથે જ બીજા દિવસે એટલે કે 10મી ઝિલ હજના આવી ખુશાલીમાં ઉત્સવ તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસને ઈદ ઉલ અઝહા કહેવામાં આવે છે. બંકિમ જાલમ, સેલવાસ.
આજે અમારા દાદરાનગર હવેલીમાં ઈદુલ હજાની નમાજ અદા થઈ, તેમાં બધા જ લોકો સામેલ થયા. જુમા મસ્જિદની અંદર નમાજ અદા થઈ ને દાદરાનગર હવેલીમાં જેટલી બી મસ્જિદો છે એ મસ્જિદોમાં નમાજ અદા થઈ ને ઈદુલ હજાની નમાજ પઢાઈ ગઈ ને તેમાં બધા જ લોકો સામેલ હતા, ગરીબ અમીર બધા લોકો સામેલ હતા. ને મેં ખાસ કરીને તો મારા દેશ માટે, મારા વતન માટે કે આ ઈદુલ હજાનો મહિનો છે, એમાં લોકો હજ કરવા જાય છે મક્કા મદીના. તા હાજી એમાં જે અમારા જે હજનો જો અરકાન છે એ ત્યાં અદા કરવામાં આવે. પછી હાજી બને ને એ હાજી બધા માટે દુઆ કરે, એના પરિવાર માટે દુઆ કરે. તો મેં ખાસ તો મારા દાદરાનગર હવેલી માટે મેં દુઆ કરું કે માલિક બધાને હારા રાખે ને બધી સારી રીતે રાખે. ને આ ખુશીનો દિવસ છે કે આ અમારા નબી હજરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામની એક અદા છે, એ બધા દરેક મુસલમાન એને નિભાવે ને એને કરે છે. ગરીબ અમીર બધા મળીને સાથે ઉજવે છે. ને બસ મેં એ જ કહેવા માગું છું કે ખાસ ખાસ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું ને બધાને મુબારકબાદ આપું છું. દરેક મુસલમાનોને, હિન્દુને, ભાઈઓને, બધાને, દરેક કોમ્યુનિટીને મેં મુબારકબાદ આપું છું. માલિક બધાના લીએ મેં પ્રાર્થના કરું. બસ આજ કહેવા માગું છું. જય હિન્દ, જય ભારત.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि ताला वबरकातुहू। ईद उल अज़हा की मुबारकबादियाँ पेश करते हुए बताना चाहता हूँ कि ईद की कुर्बानी क्यों पेश की जाती है। इसमें कुर्बानी इसलिए पेश की जाती है कि बकरे की कुर्बानी के साथ साथ अल्लाह का हुक्म है कि अपने तमाम बुराइयाँ, तमाम ख्वाहिशात और तमाम गुनाहों की कुर्बानी पेश करो। और ये कुर्बानी हज़रत इब्राहीम अलैहिस्सलाम और उनके बेटे हज़रत इस्माइल अलैहिस्सलाम की सुन्नत है और उसकी सुन्नत को और याद को ताज़ा करने के लिए अल्लाह का हुक्म है कि तुम हर साल अल्लाह के नाम पर हज़रत इब्राहीम और इस्माइल की सुन्नत को याद ताज़ा करो और उसको अदा करो और उसके साथ साथ अपने गुनाहों की कुर्बानी पेश करो, अपनी बुराइयों की कुर्बानी पेश करो, तमाम तर बुराइयों से अपने आप को साफ़ और पाक और साफ़ सुथरा करो और अपने लिए और अपने देशवासी के लिए और सब के लिए दुआएं करो, प्रार्थना करो कि अल्लाह तबारक व तआला हम सबको अच्छा रखे और अच्छे के साथ साथ हम सबको एक दूसरे के लिए प्यार और मोहब्बत, अमन के साथ ज़िंदगी गुजारने की तौफीक दे। अल्लाह तबारक व तआला की बारगाह में दुआ है कि इस ईद उल अज़हा के सदक़े में हम सब के बीच और दरमियान इत्तेहाद अता फ़रमाए, इत्तेफ़ाक़ अता फ़रमाए, हिंदुस्तान की बुलंदी हो, तरक्की हो और अल्लाह तबारक व तआला हमारे सारे नेक आमाल को कबूल फ़रमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।